નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર કરીએ આજના સમાચાર પર.
જૂનાગઢ શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત પ્રોહી મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા 1,81,700નો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉના સર્વેલન્સ સ્ક્વોડ. લોકસભાની ચૂંટણી 2024 તથા હોળી ધૂળેટીના પર્વ સબ પ્રોહી ડ્રાઈવ અનુસંધાને કુલ કિંમત રૂપિયા 1,81,700નો પ્રોહી મુદ્દામાલની હેરાફેરી કરતા ઈસમોને પકડી પાડતી ઉના સર્વેલન્સ સ્ક્વોડ. પકડાયેલ આરોપીઓના નામ ધર્મેશભાઈ અનિલભાઈ સાંખટ અને અબ્બાસભાઈ આસિફભાઈ મંસૂરી તેમ જાણવા મળેલ છે. તેમની પાસેથી ગેરકાયદેસર પાસ પરમિટ વગર ભારતીય બનાવટના વિદેશી દારૂની 750 એમએલની કાચની કંપની સીલ પેક બોટલો નંગ 58, જેની કુલ કિંમત રૂપિયા 23,200 તથા હેવર્ડ 5000 સુપર સ્ટ્રોંગ બિયર મહારાષ્ટ્ર બનાવટની 500 એમએલની company seal pack beer tin નંગ 25, જેની કુલ કિંમત રૂપિયા 2500, દારૂ લીટર 56, જેની કુલ કિંમત રૂપિયા 25,700 તથા મોબાઈલ ફોન નંગ 2, જેની કુલ કિંમત રૂપિયા 6000 મળી કુલ કિંમત રૂપિયા 1,81,700નો પ્રોહી મુદ્દામાલ કબજે કરી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Devabhai Rathod, secular Gujarat news, Gir Somnath.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.